સુરતના રાંદેર પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. મહિલા બ્યુટી પાર્લરના ધંધા સાથે સંકળાયેલી હતી. હાલ પોલીસે ચારેયની ધરપકડ કરી પચાસ પોઈન્ટ ચારસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે. સુરતની રાંદેર પોલીસે પચાસ પોઈન્ટ ચારસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક મહિલા સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે બાતમીના આધારે રાંદેર રામનગર પ્રકાશ મોબાઈલની ગલીમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સના પહેલા માળે ગાંજો સંતાડેલો હતો. પોલીસે બાતમીના આધારે ત્યાંથી એક મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. પોલીસે જીતેન્દ્ર ઉર્ફે જીતુ પ્રતાપભાઈ રાવલ, ગુલામ રસીલ મોહમ્મદ અયુબ શેખ, ઉમર યુસુફ શેખ અને મહિલા અકીલા સમીર મલેકની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ લાખથી વધુનો ડ્રગ્સનો જથ્થો, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન મળી છ લાખ ચોપન હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જીતેન્દ્ર ઉર્ફે જીતુ પ્રતાપભાઈ રાવલ વિરુદ્ધ સુરતના રાંદેર પોલીસ મથકમાં ત્રણ, ડીસીબી અને અડાજણ પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો છે. ઉમર યુસુફ શેખ વિરુદ્ધ વેસુ, ડિંડોલી અને સલાબતપુરા પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે અકીલા શમીર મલેક નામની મહિલા વિરુદ્ધ રાંદેર પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે. Bureau report, S twenty four news, Surat.